લોકસભાની ચૂંટણીમાં આણંદ અને Kheda બેઠક ઉપર ઉમેદવારોને લઈને કોંગ્રેસ દ્વારા ચર્ચાઓ શરૂ કરી દેવામાં આવી છે. નડિયાદમાં પૂર્વ સાંસદ dinsha patelના ઘરે કોંગ્રેસી આગેવાનોની બેઠક યોજવામાં આવી હતી. પૂર્વ સાંસદ dinsha patel ગુજરાતના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ mukul vasnik સાથે ચર્ચા કરી બે ઉમેદવારોના નામ પર મોહર લગાવી છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે કોણ છે તે બે ઉમેદવારો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નડિયાદમાં પૂર્વ સાંસદ dinsha patelના ઘરે જે બેઠક યોજાઈ હતી તેમાં ઘણા કોંગ્રેસી નેતાઓના નામ પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. કોંગ્રેસના ઘણા મોટા નેતા અને આગેવાનોએ તેમાં હાજરી આપી હતી. Kheda બેઠક પર kalu singh dabhiના નામની ચર્ચાઓ ચાલી રહી છે. Kalu singh dabhi એ કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે. જ્યારે Anand બેઠક પર amit chavdaના નામની ચર્ચાઓ ચાલી રહી છે. amit chavda એ આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય છે. ટૂંક સમયમાં કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારોના નામ જાહેર કરશે. ત્યારે કોંગ્રેસ દ્વારા હવે જે યાદી બહાર પાડવામાં આવશે તેમાં બધા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે. ત્યારે જોવાનું રહેશે કે આ પક્ષ પલટાની મોસમ વચ્ચે કોંગ્રેસ કયા ઉમેદવાર પર ભરોસો મૂકી કોને ક્યાંથી ઉતારે છે. ત્યારે આ વખતે કોંગ્રેસ પણ પોતાના જે ઉમેદવારો છે તેમને લઈને ખૂબ જ સક્રિય જોવા મળી રહી છે. જો કોંગ્રેસ આટલો વિલંબ કરી રહ્યું છે તો પોતાની જે બીજી યાદી છે તેને બહાર પાડવામાં, તો હોઈ શકે કે તે પણ ઘણા બધા સમીકરણોને ધ્યાને લઈ પોતાના ઉમેદવારો જાહેર કરે. ત્યારે જોવાનું રહેશે કે કોંગ્રેસ પોતાના કયા ઉમેદવારને ક્યાંથી કયા સમીકરણને ધ્યાને લઈને ઉતારે છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.